નમસ્કાર, હું છું તમારો મિત્ર પરેશ વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. મિત્રો, હાલ જૂનાગઢ જિલ્લા સહિત ગુજરાતભરમાં ભારે મેઘમહેર યથાવત છે. ત્યારે સતત છ દિવસથી પડી રહેલા વરસાદને કારણે તાલુકા અને જિલ્લાની અંદર મોટા ભાગની નદી અને વાયા વોકળા બે કાંઠે વહી રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને લઈને તાલુકાના જળાશયો છલકાયા હતા. ત્યારે આગામી દિવસોમાં વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે તાલુકાના ભાખરવડ ગામે આવેલ ભાખરવડ જળાશય પણ છલકાયો હતો અને નદીઓ ગાંડીતુર બની હતી. જ્યારે વ્રજમી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા ત્યારે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે તાલુકાના ગળુ અને વિસણવેલ ગામ વચ્ચે પંદર જેટલા યુવકો જે નાળિયેર ઉતારવાનું કામ કરતા હોય તે નાળિયેર ઉતારી રહ્યા હતા, તેવામાં મેઘલ નદીના ઉપરવાસના જળાશયોમાંથી છોડેલા પાણીને કારણે ભારે પુર આવતા નાળિયેર ઉતારવા ગયેલા યુવકો ફસાયા હતા. જ્યારે આ ફસાયેલા યુવકોને તેમના મિત્રો અને સ્થાનિક લોકો દ્વારા દોરડાના સહારે પૂરની બહાર રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યા હતા, જેમાં આ અઢાર જેટલા યુવકો હેમખેમ રીતે બહાર નીકળી જવા પામ્યા હતા. ત્યારે હાલ તાલુકાની અંદર ભારે વરસાદ છે અને આજે પણ અવિરત વરસાદ પડી રહ્યો છે. ત્યારે નદી નાળા અને વોકરાઓ બે કાંઠે વહી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને અમારી ચેનલના માધ્યમથી ખાસ અપીલ છે કે આપ સુરક્ષિત સ્થળે રહેજો તેમજ નદીના પટમાં અવર જવર ન કરશો, તેમજ કોઈ પણ સમસ્યા હોય તો તાત્કાલિક આપતકાલીન નંબરને અને કંટ્રોલ વિભાગને જાણ કરશો. મિત્રો, સુરક્ષિત રહેજો, સાવચેત રહેજો. ફરી મળીશું આવા એક નવા જ અપડેટ સાથે. જોડાયેલા રહેજો અમારી સાથે.